સચિન વિભાગ કેળવણી મંડળ સંચાલિત આઇ. સી નાયક પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમમાં આજે વાર્ષિક ઇનામ અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર બાવીસ ત્રેવીસમાં વિવિધ વિષયોમાં ઉચ્ચ ગુણાંક મેળવનારા તેજસ્વી તારલાઓને શિલ્ડ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું તથા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન અભ્યાસની સાથે સહ અભ્યાસ પ્રવૃત્તિ જેવી કે મહેંદી સ્પર્ધા, કેશ ગુંફન, મિસ ગોરમા અને મિસ્ટર કેસરીયો, બેસ્ટ કાનો અને રાધા જેવી પ્રવૃત્તિમાં ભાગ લઈને જે વિદ્યાર્થીઓએ પ્રથમ અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યા હતા તેમને પણ વિવિધ ટ્રોફીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વર્ષ દરમિયાન તથા રમોત્સવના કાર્યક્રમમાં વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પણ એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના ઉપસ્થિત કેળવણી મંડળના ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી પરવેશભાઈ સચિનવાલા સાહેબે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલે કાર્યક્રમમાં હાજર વિજેતા વિદ્યાર્થીઓના વાલીઓને શાળામાં શિક્ષણની સાથે સાથે ગુજલીસનું શિક્ષણ, સ્પોકન ઇંગ્લિશ, કરાટે તથા ડાન્સ અને ભરતનાટ્યમ જેવી પ્રવૃત્તિઓમાં શાળામાં કરાવવામાં આવે છે તે અંગેની માહિતી આપી હતી. આમ વિદ્યાર્થીઓમાં રહેલા વિવિધ કૌશલ્ય બહાર લાવવા માટે આ ઉમદા પ્રયત્નોનું નેતૃત્વ કરનાર શાળાના આચાર્ય સંદીપભાઈ વાઘ અને ઇનામ અર્પણ કાર્યક્રમનું સફળ સંચાલન કરનાર સહ અભ્યાસ પ્રવૃત્તિના શિક્ષકોને બિરદાવ્યા હતા.